એનું સબ ભાઈઓ હિન્દુસ્તાની.
સબ ભાઈઓ હિન્દુસ્તાની. મારાથી નાના ખાલી ભાવેશ ને અભી બે જ, બીજા બધા મારાથી મોટા.
હા, અચ્છા. તમે
અમારાથી બને એટલો અમે ચાહકોને ટાઈમ આપે છે.
હા હા
આ 3 કલાક સ્પેશિયલ અમે ફ્રી, ખાલી અમારા જે ચાહકો અમને મળવા માટે આવે એના માટે ફ્રી બેસીએ.
હા હા
પછી બપોર પછી અમે શૂટિંગ ચાલુ કરીએ.
હા
ચાલુ શૂટિંગમાં ટાઈમ આપીએ બધાને મળવાનો, પણ એમાં થોડું વેટિંગ થઈ જાય કે અડધો કલાક કે કલાક, કારણ કે શૂટ ચાલુ ટાઈમ અમે ગમે તે એડજસ્ટ કરી અને કાઢી જ દઈએ.
હા હા હા. Okay okay.
Special comedy video બનાવ્યો હતો આપણે ચા ઉપર અને શોપિંગ ઉપર.
હા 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 હા
આ બાજુ શૂટિંગમાં ટાઈમ આપવો પડે, બરાબર. એકવાર એજન્સીનું બધું પતી જાય કાકા બાપાના.
હા. સગા કાકા બાબાના ભાઈઓ છે. હવે જે આ SB Hindustani નામ પડ્યું એ કઈ રીતે નામ તમે રાખ્યું?
અમે જ્યારથી ચેનલ ચાલુ કરી ત્યારથી બધાને હંગાત લઈને હેડ્યા.
હા
અમારા માટે બધા હરખા, અમે બધાને હરખા રાખીએ.
હા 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 હા. ઓકે.
2017થી કોઈ બી ધંધો કરો કે ગમે તે, 10એ 10 જણા ભેગા.
2017થી. હા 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 હા. દર્શક મિત્રો, હું છું JAYNTI THAKOR, સપ્તક ગુજરાત થશે. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતને પણ નેશનલ લેવલે એક હિન્દુસ્તાનની ટીમ જે પ્રખ્યાત છે તેની સાથે આપણે અત્યારે શુભેચ્છા મુલાકાત માટે આવી છે. ત્યારે આપણી સાથે જોડાયા છે હરિભા ઉર્ફે દશરથજી. ચાનું શોપિંગ બનાવી છે એના વિશે.
હા, આપણે જ્યારથી હરિભાની ચા બરાબર ઓનું લોન્ચિંગ કર્યું છે એના પછી અમારા ચાહક મિત્રોનો અમને ફૂલ સપોર્ટ છે, બરાબર.
હમ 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 હમ
બહુ દૂર દૂરથી પબ્લિક ચા ખરીદવા માટે આવે છે, ઓનલાઈન ઓર્ડર કરે છે અને પબ્લિકનો ફૂલે ફૂલ રિસ્પોન્સ મળ્યો છે અમને, બરાબર.
હમ હમ હમ
કોઈ બી ધંધો એકલા માણસથી ના ચાલે, બરાબર.
હમ
ચા અમે લોન્ચ કરી અને હાલ સપોર્ટ હોય મોટા મોટો તો અમારા ચાહક મિત્રોનો.
હમ. લોકો દૂર દૂરથી પણ આપની ચા પીવા માટે અહીંયા અમે શોપિંગ પર જોયું અત્યારે.
હા, સ્પેશિયલ આપણે એસબી શોપિંગ ઉપર ખરીદી કરવા માટે આવે, પછી હરિભાજી નીચે ચાય એન્ડ પાર્લર છે, એ પણ ચા પીવા માટે આવે આપણે.
હા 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 હા. દર્શક મિત્રો પણ અહીંયા બહુ ચાહકો તમારા ઉમટી પડે છે લગભગ અમે.
અમારાથી બને એટલો અમે ચાહકોને ટાઈમ આપે છે, બરાબર.
હા હા
જો સવારે મળવાનો ટાઈમ રાખેલો છે અમે 9થી 12, બરાબર.
હા હા હા
આ 3 કલાક સ્પેશિયલ અમે ફ્રી, ખાલી અમારા જે ચાહકો અમને મળવા માટે આવે એના માટે ફ્રી બેસીએ.
હા
પછી બપોર પછી અમે શૂટિંગ ચાલુ કરીએ.
હા
ચાલુ શૂટિંગમાં ટાઈમ આપીએ બધાને મળવાનો, પણ એમાં થોડું વેટિંગ થઈ જાય કે અડધો કલાક કે કલાક, કારણ કે શૂટ ચાલુ હોય.
હા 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 હા
જેવો અમારે વિડીયોનો કટ પટે એટલે તરત અમે અમારા ચાહક મિત્રોને બોલાવી લઈએ કે આવો મળી લો, બરાબર.
હા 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 હા
એટલે ચાલુ શૂટિંગમાં ટાઈમ અમે ગમે તે એડજસ્ટ કરી અને કાઢી જ દઈએ.
હા. Okay okay. હવે જે ચાનું પેકિંગ છે અહીંયા થાય છે કે કોઈ તમારા બીજી જગ્યાએ સ્થળથી પેકિંગ થઈને આવે છે?
ના, અમારું પોતાનું બધું.
પોતાનું એમ ને? બધું સીલ પેક અહીંયાથી થાય છે.
પોતાનું પોતાનું પોતાનું.
હા, વેચાણ પણ અહીંયાથી શોપ ઉપરથી થાય છે.
હા, શોપ ઉપરથી.
હા હા. હવે આ તમે શોપિંગ બનાવવાનો કેટલો ટાઈમ છે?
I think હમણાં જ 27, એક મહિનો નહીં થયો.
હા, મહિનો નહીં થયો ને?
27 આપણે અષાઢી બીજના દિવસે ઓપનિંગ કર્યું હતું આપણે એસબી શોપિંગનું અને હરિભા ચાનું.
હા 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 હા. તો લગભગ હજી મહિનો પણ નહીં થયો.
હા, મહિનો નહીં થયો.
હા હા. લોકોને આ કેવી રીતે ખબર પડે? અત્યારે લગભગ ગામડો ગામડેથી અહીંયા ઉમટે છે લોકો. હા, એમ છે.
અમે સ્પેશિયલ કોમેડી વિડીયો બનાવ્યો હતો આપણે ચા ઉપર અને શોપિંગ ઉપર.
હા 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 હા.
અમારા ચાહકોને બી કહીએ કે આ વસ્તુ અમે કરો તો દૂર દૂરથી આવી જાઓ, ગમે એટલા ભલે 150 કિલોમીટર દૂર રહેતા હોય કે 200 કિલોમીટર દૂર રહેતા હોય, સ્પેશિયલ અમને મળવા માટે આવી જાય.
હમ હમ. હા હા. અત્યારે અમે એ પણ જોયું કે અમુક અમદાવાદથી, કોઈ ગાંધીનગરથી એજન્સીઓ લેવા માટે આવ્યા.
પહોંચશે તાલુકા વાઇઝ આપણને, કારણ કે જે રીતનું બરાબર કે પાટણ તાલુકો છે, પાટણ તાલુકાની અંદર જે ભાઈને આપણે ડીલરશીપ આપી, બરાબર, અને આજુબાજુના જે ગામડા છે, જે ડીલર હોય એ ભાઈ એ ગામડામાં માલ પહોંચાડે.
હા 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 હા. હમ હમ હમ. ટોટલ ગામડા આવરી લે. તારે કે પાટણ તાલુકાના જેટલા ગામડા આવતા હોય એટલા ટોટલ ગામડા એક જ જગ્યાએ એ ડીલર આવરી લે.
હા હા,
હા, તેવી રીતે મૂળ જિલ્લામાં તાલુકા વાઇઝ હા એજન્સીઓ આપવાની.
તાલુકા વાઇઝ.
હા, જેવી કે હજી આ ચા, કોરી ચા ની આપી, હોટલની તો એજન્સીઓ હજી?
હા, આપણે ચાનું જે પાર્લર છે પ્લસ કેન્ટીન છે એની આપણે ફ્રેન્ચાઇઝી આપવાની બધાને.
હા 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 હા. એટલે એ હજુ આમ શરૂઆત કરી કરી એમ ને?
હા, શરૂઆત કરી.
હા, એટલે એને હજી ઓછી આમ શરૂઆત થઈ છે.
એટલે ઓછી એટલે કે હાલ આર્યુ ક્લિયર કરીએ, બધામાં પહોંચી ના વળે એકદમ આપણે, બરાબર?
હા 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 હા, એ વાત રાઈટ રાઈટ.
કારણ કે એક બાજુ આપણે જે જગ્યાએ એજન્સી આપો એ કારણ આપણે ઓપનિંગમાં ટાઈમ આપવો પડે, આ બાજુ શૂટિંગમાં ટાઈમ આપવો પડે, બરાબર?
હા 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 હા
એકવાર એજન્સીનું બધું પતી જાય તો પછી ફ્રેન્ચાઇઝી.
હા હા.